Good morning. My name is Pravina Kanani, principal of PB Kotak Memorial English High School. સૌથી પહેલાં તો બધાને હેપી ન્યૂ યર. આજે પહેલો દિવસ છે, 6 નવેમ્બર, ગુરુવાર, એટલે સેકન્ડ ટર્મની શરૂઆતનો પહેલો દિવસ. શાળાઓ ફરી એ જ જોમ જુસ્સાથી શરૂ થઈ છે. એવું લાગે છે કે વિદ્યાર્થીઓ દિવાળીનું વેકેશન ખૂબ સારી રીતે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે એન્જોય કરીને પાછા સ્કૂલે આવી ગયા છે, જેથી કરીને સ્કૂલનું આખું જ એટમોસ્ફિયર live લાગે છે. એના ઉપરથી એવું કહી શકાય કે school is no more without students. એટલે જે વિદ્યાર્થીઓનો જુસ્સા, જોમ અને એના ફેસ ઉપર જે સ્માઇલ દેખાય છે, એના ઉપરથી એવું લાગે છે કે આજે સ્કૂલનો ફરીથી બીજા ટર્મનો પહેલો દિવસ ખૂબ જ સરસ લાગે છે અને એ જ જુસ્સા સાથે ટીચર્સ પણ ફરીથી આજે સ્ટુડન્ટ્સને એ જ ઇન્ટરેસ્ટથી ભણાવવા માટે પણ રેડી હોય એવું લાગે છે. અંતમાં એટલું કહી શકાય કે આ બીજી ટર્મ છે એ વિદ્યાર્થીઓ માટે ખૂબ સારી રીતે રહે, મહેનત કરે અને સારામાં સારું રિઝલ્ટ લઈ આવે એવા બેસ્ટ વિશીસ એમને આપીએ છીએ.